નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી સૌની યાર યુટ્યુબ ચેનલ Kevin e Classમાં. મિત્રો, આજે વાત કરવી છે આધારકાર્ડ કઈ રીતે તમારા મોબાઈલની અંદર તમે ડાઉનલોડ કરશો અને તમારા આધાર કાર્ડમાં કયો મોબાઈલ નંબર રજિસ્ટ્રેશન કરાવેલો છે. જો તમે મિત્રો ભૂલી ગયા હોય તો આ સરળ રીતે 2 મિનિટની અંદર તમે તમારો મોબાઈલ નંબર જાણી શકો છો. તો મિત્રો, સંપૂર્ણ માહિતી એક જ વિડીયોની અંદર આપી દઈશું, તો મિત્રો વિડીયોની શરૂઆતથી કરી અંત સુધી જોવાનું ચૂકતા નહીં. અને મિત્રો, અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આવી અપડેટ તમને સૌપ્રથમ મળી રહે. શું મિત્રો તમે ભૂલી ગયા છો તમારા આધાર કાર્ડમાં કયો મોબાઈલ નંબર રજિસ્ટ્રેશન કરાવેલો છે? તો મિત્રો, 2 જ મિનિટની અંદર જે તમે મોબાઈલ નંબર રજિસ્ટ્રેશન કરાવેલો છે તે જાણી શકો છો. તમને મિત્રો જણાવી દઈએ છીએ કે આજકાલ દરેક કામ માટે આધાર કાર્ડનો ઉપયોગ કરવામાં આવે છે. એવામાં તમને જાણ હોવી જોઈએ કે તમારા આધારમાં તમારો કયો મોબાઈલ નંબર રજિસ્ટ્રેશન કરાવેલો છે. તમારે ઘરનું કોઈ પણ કામ કરવાનું હોય કે પછી બેંકથી જોડાયેલ કામ કરવાનું હોય, બધી જગ્યાએ મિત્રો આધાર કાર્ડની જરૂર પડતી હોય છે. તો આજે અમે તમને જણાવી દઈશું કે કોઈ રીતે તમે જાણી શકશો કે આધાર સાથે મોબાઈલ નંબર લિંક છે કે નહીં અને કયો નંબર લિંક છે તે અમે તમને અહીંયા જણાવી દઈશું. તેના માટે મિત્રો આપણે સ્ટેપ બાય સ્ટેપ માહિતી મેળવી લઈશું કે આધારથી લિંક મોબાઈલ નંબર આ રીતે જાણવામાં આવશે. એટલે કે મિત્રો, સૌપ્રથમ તમારે UIDAIની ઓફિશિયલ વેબસાઇટ છે, અહીંયા તમે ઓફિશિયલ વેબસાઇટ પણ જોઈ રહ્યા છો, uidai.government.in પર જવાનું રહેશે. એટલે કે મિત્રો તમારે જે ગૂગલ ક્રોમ છે તેની અંદર આ વેબસાઇટ લખવાની રહેશે. આ વેબસાઇટ લખ્યા પછી મિત્રો ત્યારબાદ તમારો માય આધાર પર જવાનું અને અહીં તમને આધાર સર્વિસનું ઓપ્શન જોવા મળશે, ત્યાં મિત્રો તમારે ક્લિક કરવાની રહેશે. અને આધાર સર્વિસ પર પહેલો ઓપ્શન મિત્રો હશે વેરીફાઈ ઓન આધાર નંબર હશે, તેના પર મિત્રો ક્લિક કરી અને નવી વિન્ડો ખુલશે જ્યાં તમારા આધાર નંબર અને કેપ્ચા નાખવાના રહેશે. અને મિત્રો આધાર નંબર તમે નાખશો અને કેપ્ચા નાખશો એટલે તમારી જે માહિતી છે તે ખુલી જશે. ત્યારબાદ પ્રોસેસ ટુ વેરીફાઈ પર ક્લિક કરવાની રહેશે અને જે બાદ તમને તમારો આધાર સ્ટેટસ મિત્રો જોવા મળશે. જો તમારા નંબર પહેલાંથી જ રજિસ્ટ્રેશન કરાવેલો હશે તો the mobile you have entered already verify with our records લખેલું આવશે, એટલે કે તમારો નંબર પહેલાંથી આધાર સાથે લિંક છે. અને જો તમારા આધાર સાથે મિત્રો કોઈ નંબર લિંક નહીં હોય તો કંઈ નહીં લખ્યું હોય, તેનો મતલબ છે કે તમારો આધાર સાથે કોઈ મિત્રો નંબર લિંક નથી. જો તમારા આધાર સાથે મિત્રો કોઈ મોબાઈલ નંબર લિંક હશે તો તેના પાછળના 3 આંકડા જોવા મળશે અને તમે તેના મદદથી જાણી શકો છો કે મારો જે મોબાઈલ નંબર છે એ આ 3 આંકડાથી મદદથી તમારો મોબાઈલ નંબર તમે જાણી શકશો કે આ નંબર મારો આધાર સાથે લિંક છે. તો મિત્રો આ રીતે તમારા આધાર સાથે કયો મોબાઈલ નંબર લિંક છે તે પણ જાણી શકો છો.
આગળ જોઈશું મિત્રો કે આધાર કઈ રીતે તમારે એક આધાર કાર્ડ છે ડાઉનલોડ કરવાનું. તો મિત્રો, આધાર કાર્ડ ડાઉનલોડ કરવા માટે સૌથી પહેલાં તમારે જે ઓફિશિયલ વેબસાઇટ છે કે eaadhaar.uidai.government.in પર જવાનું રહેશે. એનરોલમેન્ટ આઈડી કે આધાર નંબરનો ઓપ્શન પસંદ મિત્રો કરવાનું રહેશે. તેની અંદર મિત્રો તમારે એનરોલમેન્ટ આઈડી અથવા આધાર નંબર હોય તો તમારી પાસે આધાર નંબરનો ઓપ્શન પસંદ કરશો એટલે તમારે જો એનરોલમેન્ટ આઈડી તમે વિકલ્પ પસંદ કર્યો હશે તો તેની અંદર જે પસંદ કરેલો તમારો એનરોલમેન્ટ આઈડીનો જે નંબર છે 28 અંકનો એ નાખવાનો રહેશે મિત્રો. અને પછી પિનકોડ, નામ અને કેપ્ચા કોડ ઉમેરવાનો રહેશે. આધારનો વિકલ્પ પસંદ કર્યો હશે તો મિત્રો તમારે જે 12 અંકનો આધાર કાર્ડ નંબર છે તે નાખવાનો છે અને બીજી જાણકારી પણ ભરવાની રહેશે મિત્રો. આમ કર્યા બાદ આધારથી જે રજિસ્ટ્રેશન મોબાઈલ નંબર છે એની ઉપર ઓટીપી મિત્રો આવશે અને જેમાં કેટલાક સવાલોનો જવાબ છે એ પણ તમારે આપવાનો રહેશે. અને આ જવાબ આપ્યા પછી તમારું જે વેરીફાઈ અને ડાઉનલોડ છે એ આધાર કાર્ડ થઈ જશે. તો મિત્રો, આ રીતે તમે ઈ આધાર કાર્ડ ડાઉનલોડ કરી શકો છો. ઈ એટલે કે ઓનલાઈન આધાર કાર્ડ તમે ડાઉનલોડ કરી શકો છો. અને એ મિત્રો આ આધાર કાર્ડ છે એ પ્લાસ્ટિકની અંદર જ તમારે આવે છે અને સ્માર્ટ આધાર કાર્ડ તમારો તૈયાર થઈ જશે. મિત્રો, આશા છે કે તમને અમારો વિડીયો ગમ્યો જ હશે અને મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો. અમારી ચેનલ સાથે હજી સુધી જોડાયેલા ના હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો ફરી મળીશું મિત્રો નવા વિડીયોમાં.